જય શ્રી રામ. હું શરદભાઈ પાટીલ, corporeter, ward number અઠ્ઠાવીસ. ગઈકાલે એક વિડીયો વાયરલ થયો છે, પરંતુ વસ્તુસ્થિતિ એની જુદી છે. આજે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા છે, જેમાં હીરાનગરનું રસ્તાનું કામ લેવામાં આવ્યું છે એજન્ડામાં, અને હું રાઉન્ડ પર હતો અને હીરાનગરના જનતા જનાર્દન અને મારા કાર્યકર્તાને મળવા ગયો હતો. સ્વાભાવિક છે, કાર્યકર્તાઓને અપેક્ષા હોત એક પછી એક કામ કેવા કરે, એટલે એમને બીજું એક કામ કીધું કે સાહેબ, આ રસ્તા પર દબાણ કરે છે અને અમને જવા આવવામાં પણ રસ્તો રહેતો નથી. એટલે હું મારા કાર્યકર્તાને મોકલ્યું અને કીધું કે ભાઈ, એને જઈને કહે કે રસ્તા પર આવું દબાણ ના કરો. પરંતુ એમને આ ખોટી ઉજાગર કરેલી વાત કરી છે, એટલે આ વાહિયાત, તદ્દન વાહિયાત અને ખોટી વાત છે. મેં મારા વિડીયો સાથે એજન્ડાની કોપી પણ આપી છે. ભારત માતા કી જય, જય શ્રી રામ.